નમસ્કાર, રાતના આઠ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First. મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી.
વાત કરવી છે આજે એ જાટ યુવકના કેસની. રાજસ્થાનનો જાટ સમાજનો એ યુવક, જેમનો પરિવાર વર્ષોથી ગોંડલમાં રહેતો હતો, એના પિતા વેપારી હતા અને એકાએક એક દિવસ એ યુવકની લાશ મળી આવે છે. આક્ષેપ પ્રતિ આક્ષેપ અનેક કરવામાં આવે છે. હત્યા થઈ હતી કે પછી અકસ્માત થયો હતો કે પછી આત્મહત્યા હતી, એ સવાલ હજુ પણ છે, કારણ કે યુવકના મોતનું રહસ્ય હજુ પણ અકબંધ છે. સતત ગોંડલ પોલીસની કામગીરી પર આ મુદ્દે સવાલો ઉઠતા આવ્યા છે. રાજસ્થાનથી આ મુદ્દો ઉઠ્યો હતો, દિલ્હીથી મુદ્દો ઉઠ્યો હતો, છેક લોકસભામાં પણ આ મુદ્દો ગુંજ્યો હતો અને જાટ સમાજના લોકો એકઠા પણ થયા હતા. જો કે આ બધી જ વાતની વચ્ચે સવાલ એ છે કે ગોંડલ પોલીસે શું કામગીરી કરી? આ બધાની વચ્ચે એક મોટા અપડેટ આજના દિવસના એ આવ્યા છે કે હવે ગોંડલ પોલીસે ગણેશ ગોંડલ સહિત કેટલાક લોકોની પૂછપરછ શરૂ કરી છે. સવાલ એ છે કે શું પિક્ચર હજી બાકી છે? શું હજુ પણ આ કેસમાં કેટલાક પાસાઓ તપાસવામાં આવી રહ્યા છે? એ મુદ્દે આજે કરવી છે વાત.
બિલકુલ, અને ગણેશ ગોંડલ ને બોલાવવામાં આવ્યા અને એમની પૂછપરછ કરવામાં આવી. એના એક ફૂટેજ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. કારણ છે એ અધિકારી જે ઘણી વખત ચર્ચામાં રહ્યા છે, એમની તપાસ કરવાની જે પદ્ધતિ છે એ છે સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ. એમણે ગણેશ ગોંડલનું નામ આ કિસ્સામાં જ્યારથી ચર્ચાઈ રહ્યું હતું ત્યારથી એ સવાલ પણ ઉઠી રહ્યા હતા કે પોલીસ શું પોતાની કામગીરી બરાબર નથી કરી રહી. આ આખો કિસ્સો માર્ચ બે હજાર પચીસ, ચાલુ વર્ષના સાત મહિના પહેલાનો છે, આઠ મહિના પહેલાનો, જ્યારે ગોંડલનો યુવાન રાજકુમાર જાટ અચાનક ગાયબ થઈ જાય છે, શંકાસ્પદ સંજોગોમાં ગાયબ થાય છે. અમુક કલાકો પછી રાજકોટ નજીક એનો મૃતદેહ મળી આવે છે અને મૃતદેહ મળી આવે છે ત્યારે એમાં ઘણા બધા શંકા પેદા કરતા, સવાલો પેદા કરતી પરિસ્થિતિ હોય જ છે. અને એ જે ચોવીસ થી છત્રીસ કલાક વીતે છે જ્યારે રાજકુમાર ગાયબ હોય છે, એ પછી રાજકુમાર જાટનો પરિવાર, એટલે કે એના જે પિતા છે રતનલાલ જાટ અને એમની એની બહેન અને એમના પરિવારજનો આરોપ કરે છે કે ગોંડલના મોટા માથા સંડોવાયેલા છે આખા કિસ્સામાં અને એના કારણે જે તપાસ થવી જોઈએ એ રીતે તપાસ નથી થઈ રહી. એમણે આંગળી ચીંધી ગોંડલના ધારાસભ્યના પુત્ર એટલે કે ગણેશ ગોંડલ વિરુદ્ધ, અને ગણેશ ગોંડલની સામે આરોપ એ થયો કે જ્યારે રતનલાલ અને રાજકુમાર એમના નિવાસસ્થાનની બહારથી, એટલે કે ગણેશ ગોંડલના નિવાસસ્થાનની બહારથી નીકળી રહ્યા હતા ત્યારે એમની વચ્ચે બોલાચાલી થઈ હતી. એ બોલાચાલી બાદ ગણેશ ગોંડલની જે સિક્યુરિટી ટીમ છે એમણે એમને અંદર બોલાવ્યા, જ્યાં એમણે આરોપ કર્યો કે રાજકુમાર સાથે મારપીટ થઈ હોવાની સંભાવના છે. આ બધી બાબતો આપણે જાણીએ છીએ, ઘણા સમયથી આ આખે આખો કિસ્સો ચાલી રહ્યો છે અને પડઘા આના સડકથી સંસદ સુધી પડ્યા છે. કેમ? કેમ કે રાજસ્થાનનો આ પરિવાર ગોંડલમાં ઘણા સમયથી પોતાનું ગુજરાન ચલાવતો હતો. જે રતનલાલ જાટ છે એ પાવભાજીની લારી ત્યાં ચલાવતા હતા. એનો જે યુવાન પુત્ર રાજકુમાર જાટ એ સનદી અધિકારી બનવાના સપના સેવતો હતો અને એની તૈયારી કરી રહ્યો હતો, અને એ પછી આ ઘટના બને છે અને અચાનક આ રીતે એનું મોત થાય છે.
હમ
મોત પર ઘણા બધા સવાલો ઉઠે છે. જે મારપીટનો આરોપ થયો હતો એની સાથે કનેક્શન જોડવામાં આવે છે કે આ હત્યા તો નથી કરવામાં આવીને, અને એમાં પછી ગોંડલના એ પરિવારનું નામ આવે છે જે ઘણા બધા કિસ્સામાં ચર્ચાસ્પદ વ્યક્તિત્વ છે, અને એમાંથી ગણેશ ગોંડલ.
હમ હમ
આ આખે આખો મામલો સંસદ સુધી ગુંજી ઉઠ્યો છે. સાંસદ હનુમાન બેનીવાલે પણ આ મુદ્દો ઉઠાવ્યો.
હમ
બીજા એક રાજસ્થાનના સાંસદ છે, એમણે પણ મુદ્દો ઉઠાવ્યો સંસદની અંદર, અને એમણે કહ્યું કે આખા કેસમાં સ્થાનિક પોલીસ છે એ ભીનું સંકેલી રહી છે. સ્થાનિક પોલીસ છે એ જે જેના પર આરોપ છે એ મોટા નામ છે, એટલે મોટા નામ સંકળાયેલા હોવાથી તટસ્થ તપાસ નથી કરી રહી.
હમ
આ જ મંચ ઉપરથી આપણે રતનલાલ જાટનો જે આખો પરિવાર છે, એમના જે વકીલ છે એમની સાથે પણ વાત કરી. એમણે પણ આરોપ લગાવ્યો કે આમાં રાજકીય જે અસ્તિત્વ છે જેની સામે આરોપ છે એનું, એના કારણે અહીંયા ઘણી બધી કામગીરીમાં અડચણ આવી રહી છે.
હમ
આખો મામલો છેવટે હાઈકોર્ટમાં પહોંચ્યો. ગુજરાત હાઈકોર્ટે આખા આખા મામલાને ધ્યાનથી સાંભળ્યા પછી એમણે એ આરોપોને પણ ધ્યાનથી સાંભળ્યા કે ગોંડલ પોલીસ અને રાજકોટ પોલીસ બંને તટસ્થ રીતે તપાસ નથી કરી રહી.
હમ
મુદ્દો એ પણ મૂકવામાં આવ્યો કે સીસીટીવી ફૂટેજની વારંવાર માંગણી કરવામાં આવી, પણ સીસીટીવી ફૂટેજ સમયાંતરે માત્ર કેટલાક ટુકડાઓ રિલીઝ કરવામાં આવ્યા. શું કેટલાક સીસીટીવી ફૂટેજ ગાયબ કરી દેવામાં આવ્યા છે એવો સવાલ પણ ઉઠાવવામાં આવ્યો.
હમ
ત્યાર પછી આ જે સુનાવણી થઈ ગુજરાત હાઈકોર્ટમાં, એમાં હાઈકોર્ટે કહ્યું કે આમાં તો રાજ જિલ્લા સિવાયની પોલીસ, એટલે કે જે રાજ રાજકોટ પોલીસ છે એ સિવાય કોઈ પોલીસના ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવી જોઈએ. તપાસ સોંપાઈ એ અધિકારીને જેમનું નામ છે આ આ બધી બાબતમાં, એમની જે છબી છે એ ખૂબ જ સારા એક તપાસનીશ અધિકારી તરીકેની છબી છે. તસવીરો આપ જે જોઈ રહ્યા છો, એકવાર ફૂલ સ્ક્રીન કરી દો. આ જે તસવીરો જે ચાલી રહી છે અત્યારે સ્ક્રીન પર, આ છે અધિકારી સુરેન્દ્રનગરના જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ. એમણે આ આરોપીઓને બોલાવ્યા, પોલીસ મથક કતારમાં ઉભા રાખ્યા. એમાં એક ગણેશ ગોંડલ પણ દેખાઈ રહ્યા છે, દ્રશ્યમાન થઈ રહ્યા છે, અને પ્રેમસુખ ડેલુ એમની આસપાસ ત્યાં ફરી રહ્યા છે. એમની સાથે ત્યાં ડીવાયએસપી જેડી પુરોહિત પણ હતા. એમણે આખા મામલામાં નિવેદન લીધા અને પછી એમનું નિવેદન પણ આવ્યું કે અમે ઘણા બધા મહત્વના મુદ્દા એકઠા કર્યા છે, કેટલીક કડીઓ જોડાઈ છે, એક તપાસ રિપોર્ટ તૈયાર કરવાનો છે હવે પ્રેમસુખ ડેલુએ, અને એ તપાસ રિપોર્ટ હાઈકોર્ટમાં સબમિટ કરવાનો છે. તારીખ છે દસમી ડિસેમ્બર. આ આખા વિષય પર આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશી પણ જોડાઈ ગયા છે. સુનિલભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સુનિલભાઈ, આખો મામલો તપાસ જે થઈ રહી હતી એના ઉપર સવાલ ઉઠવા અને પછી આખા તપાસના પિક્ચરમાં એન્ટ્રી થાય છે એસપી પ્રેમસુખ ડેલુની.
જી
પ્રેમસુખ ડેલુનો એક જે વિડીયો છે કે જેમાં એમણે ગણેશ ગોંડલ સહિત આમ બાર થી તેર આરોપીઓને કતારમાં ઉભા રાખ્યા
Yes,
હમ
છે અને એ સામેથી પસાર થઈ રહ્યા છે બંને હાથ પાછળની તરફ જોડીને. આ વિડીયો અત્યારે internet પર ખૂબ વાયરલ છે.
right
ઘણા બધા આ વિડીયોને લઈને કમેન્ટ્સ પણ આવી રહ્યા છે અને કહેવામાં એ પણ આવી રહ્યું છે સુનિલભાઈ કે હવે પ્રેમસુખ ડેલુ જે રિપોર્ટ તૈયાર કરશે એ જાણવો અગત્યનો બની રહેશે, કેમ કે એમાં ઘણી બધી કડીઓ ખુલી
right right
હમ
શકે છે. સુનિલભાઈ.
બિલકુલ. પહેલી વાત તો એ કે રાજકુમાર જાટનો ફેમિલી છે એ રાજસ્થાનના જાટ પરિવાર સાથે જોડાયેલું છે અને જાટ કોમ્યુનિટીનું રાજસ્થાનમાં ખૂબ જ એક પ્રભુત્વ છે.
હમ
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 પોલિટિકલી એ પ્રભુત્વ દિલ્હી સુધી જાય છે અને એના કારણે જ ત્યાં બેકિંગ મળ્યું. બાકી જો આ કેસ ગોંડલ અને રાજકોટ સુધી રહ્યો હોત તો એ પરિણામ કંઈક જુદું આવત.
હમ
એટલે એમના પરિવારની ફાઇટ અને જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ હતા એમાં પ્રાથમિક રિપોર્ટ અને પછી બીજોનો રિપોર્ટ, એ બે જુદા જુદા રિપોર્ટના કોન્ટ્રાડિક્શન બધા હતા ને એક સાત સેન્ટીમીટરનો એક વુન્ડ સહિતના અનેક વુન્ડ ના બોડી ઉપર હતા જે
હમ
હમ
એક્સિડેન્ટલ ઇન્જરીમાં ન થાય.
હમ
આ વસ્તુઓ બધી બાબતો જોતા હાઈકોર્ટે જે તટસ્થ તપાસ થાય, એમના પરિવારની જાટ પરિવારની માગણી તો સીબીઆઈ તપાસની હતી, પરંતુ સીબીઆઈ તપાસની બદલે કોઈ અન્ય જિલ્લાઓ તપાસ સોંપાય એ રિઝનેબલી સુરેન્દ્રનગર જિલ્લો અને
હમ
હમ
પ્રેમસુખ ડેલુ છે એ આઈપીએસ તરીકે ખૂબ જ નામના ધરાવે છે, પ્રમાણિક છે અને અત્યાર સુધીની એમની કામગીરી છે એ ટ્રેક રેકોર્ડ આશાસ્પદ રહ્યો છે.
હમ
હવે રહી વાત ગોંડલની, ગોંડલ અને રાજકોટમાં આવી રાજકીય હત્યાઓ થતી આવી છે અથવા રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતી હત્યાઓ થતી આવી છે. પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાનો કેસ છે જે ધારાસભ્ય હતા અને પંદરમી ઓગસ્ટનું જયારે ધ્વજવંદન કરતા હતા ત્યારે ફિલ્મમાં સર્જાયું એવું દ્રશ્ય સર્જાણું હતું ને એમને નજીકથી ગોળી મારી હતી અને
હમ હમ
હમ
એ કેસ આખો ચાલ્યો હતો અને અનિરુદ્ધસિંહને સજા થઈને મુક્તિ થઈને પાછા જેલમાં ગયા.
હમ
હમ
એ પછી અમિત ખૂંટનો પણ એક કેસ છે એ ગોંડલનો જ છે.
હમ
અને આમાં
એટલે સુનિલભાઈ, આ બધા જે કેસ છે, અમિત ખૂંટ કેસ છે, એની પહેલાનો કેસ છે, અત્યારે રાજકુમાર જાટ કેસ છે, આ બધા કેસીસને જોતા સવાલ ગોંડલ પોલીસની કામગીરી પર ઉઠતા હતા. ખાસ કરીને જ્યારે રાજકુમાર જાટની આ કેસ સામે આવ્યો ત્યારે ગોંડલ મિર્ઝાપુર છે કે પછી ગોકુળિયું ગોંડલ છે, આ પ્રકારે વાક્યુદ્ધ પણ સોશિયલ મીડિયામાં શરૂ થયું હતું અને પોલીસની કામગીરી પર ત્યારે પણ સવાલો ઉઠ્યા હતા. અત્યારે હવે જ્યારે પોલીસ એક્ટિવનેસ દેખાડી રહી છે, કામગીરી કરવામાં આવી રહી છે, તો શું હવે ગોંડલનું ચિત્ર બદલાઈ શકે છે, આપને એવું લાગે છે?
સાહેબ, પહેલી વાત એ છે મેડમ કે આ પરિસ્થિતિ એટલે ફરજ પડી છે, હાઈકોર્ટને ફરજ પડી છે અને ગોંડલ પોલીસ કે રાજકોટ પોલીસના અધિકારીઓ છે એ ચિઠ્ઠીના ચાકર સાબિત થયા છે. હાઈકોર્ટે આ બંને પોલીસ તંત્ર ઉપર, રાજકોટ અને ગોંડલના પોલીસ તંત્ર ઉપર વિશ્વાસ નથી મૂક્યો, એટલે જ પ્રેમસુખ ડેલુને તપાસ સોંપી છે. અને જ્યારે કોઈ જિલ્લા પોલીસ કે તંત્ર કે કોઈ એજન્સી નિષ્ફળ જાય ને તો આમાં આ સીધી વાત છે રાજ્ય સરકાર સુધી જાય. રાજ્ય સરકાર આટલા મહિનાઓ સુધી ચૂપ કેમ રહી? પહેલી વાત એ આવે, કોઈ ઘટના બને તો એ શું કામ એને હાઈકોર્ટ સુધી પરિવારને જવું પડે? અધરવાઇઝ જો આટલો મજબૂત પરિવાર ન હોત અને કોઈ સામાન્ય માણસ હોત તો એ આખો કેસ જ રફે દફે થઈ ગયો હોત. આ તો એમના પરિવારની આટલી પાવર, લોબી અને આટલું બધું થયું અને હાઈકોર્ટે ખૂબ જ રસ લઈને આખી વસ્તુઓને પુનઃ તપાસ સહિત એટલે ગોંડલમાં. અને જે તમે સોશિયલ મીડિયાની વાત કરી ને, અત્યારે સોશિયલ મીડિયા છે ને એ ક્યાંક ને ક્યાંક લોકોની લાગણીનું એક પેરામીટર છે. ને સોશિયલ મીડિયામાં લોકોને ફરીને આશા જાગી કે ભાઈ ના, કાયદો અને ન્યાય મળી શકે છે, તમારે લાંબી લડત કરવી પડે. આ ન્યાય છે એક રાજકુમાર જાટનો નથી, આ ન્યાય છે કે જેટલા પીડિતો છે ને એનો એક પ્રતિનિધિત્વ બનશે.
સુનિલભાઈ સુનિલભાઈ મારે વચ્ચે આપને અટકાવીને સવાલ એ પૂછવો છે કે જ્યારે આ હાઈકોર્ટમાં સુનાવણી થઈ અને હાઈકોર્ટે કહ્યું કે અન્ય જિલ્લાના કોઈ વરિષ્ઠ અધિકારીની રાહબરી હેઠળ તપાસ થાય, એ વખતે અમે જે હાઈકોર્ટના જે એડવોકેટ સાથે વાતચીત કરી હતી એમણે એવા મતલબની વાત કરી હતી કે હાઈકોર્ટે હજુ સીબીઆઈ તપાસવાળી માંગ છે એને બાજુમાં નથી મૂકી દીધી, મતલબ કે હજુ છે જ બોર્ડ પર, અને બની સંભાવના એવી પણ છે કે જ્યારે આ વરિષ્ઠ અધિકારી અન્ય જિલ્લાના તપાસ કરી લે, એનો પ્રોગ્રેસ રિપોર્ટ સબમિટ થાય, એ પછી જો એ તપાસમાં સંતોષ ન લાગે તો કદાચ આગળ સીબીઆઈ તપાસ કે અન્ય કોઈ એજન્સીને તપાસની વાત આવી શકે છે, એવા મતલબની એમણે વાત કરી હતી. પણ આમાં મારો સવાલ એ છે કે જ્યારે ગોંડલ પોલીસ પર સવાલ ઉઠી રહ્યા હતા, રાજકોટ પોલીસ પર સવાલ ઉઠી રહ્યા હતા, ત્યારે એવું કહેવાય રહ્યું હતું કે અહીંયા ક્યાંક ને ક્યાંક પોલિટિકલ ઇન્ફ્લુઅન્સના કારણે એ તટસ્થ તપાસ નથી થઈ શકતી. તો આપને શું લાગે છે, એસપી જે પ્રેમસુખ ડેલુ, આમ તો એમની છબી છે એક શાનદાર અધિકારી તરીકેની, શું એમને પણ કોઈ પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ ન નડે?
સાહેબ, એમાં એવું છે, હવે આ કેસ છે ને હાઈ પ્રોફાઇલ કેસ થઈ ગયો છે અને એક એક પબ્લિક ટ્રાયલ કહેવાય. એ પબ્લિક ટ્રાયલ તમે અત્યારે અને હું તમે જે વાત કરીએ છીએ ને એ સોશિયલ મીડિયા ટ્રાયલ છે, અને મીડિયા ટ્રાયલ શું કામે ચર્ચામાં આવી છે કે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે હાઈકોર્ટે તપાસનું કીધું અને આમાં સત્ય બીજું છે, જે રજૂ કરવામાં આવ્યું છે સત્ય નથી, એવું લગભગ રાજસ્થાનથી માંડી રાજકોટ સુધી, ગોંડલ સુધી બધાને લાગે છે. રાજ્યમાં આ કેસમાં સહેજ પણ થોડી પણ કોઈ માહિતી મેળવી અથવા એક વખત સમાચાર જોયા હોય ને તો એને ખ્યાલ આવે કે આવી રીતે કોઈનું અકસ્માતમાં મોત ન થાય.
હમ
હમ
બીજું, જે રીતે પુરાવાઓની ગોતાખોરી થઈ હતી અને અધિકારીઓ જાહેરમાં, અહીંના સ્થાનિક અધિકારીઓ જાહેરમાં આરોપીની તરફેણમાં કામ કરતા હોય એવી ફરિયાદો ઉઠી હતી, ત્યારે હવે એક ડેલુ સાહેબ પોતાની ઇમેજ એવડી છે અને એ હાઈકોર્ટના અંડર સુપરવિઝનમાં આખી તપાસ કરવાના છે.
હમ
બીજી વસ્તુ છે, બીજો કેસ સંસદ સુધી પહોંચ્યો છે,
હમ
હમ
એટલે આખો હાઈ પ્રોફાઇલ કેસ થઈ ગયો છે. સામે પૂર્વ ધારાસભ્યના પુત્ર છે, એટલે આખી બાબત છે એ પોલિટિકલ રંગ લેશે, હજુ લેશે, અને જેમ જેમ સમય જતો જશે એમ લેશે, અને એનું એની પાછળના પણ આંતરપ્રવાહો હશે.
હમ
પણ જ્ઞાતિવાદના એ બધા રંગ હજુ ચડશે આગળ જતા, એ તમે ધ્યાન રાખજો. હજુ આપણે વોચમાં રહેવાનું છે કે કઈ રીતે દસમી તારીખનો એક ડેડલાઇન છે રિપોર્ટની, કે એક્સપેક્ટેડ દસ તારીખે રિપોર્ટ છે એ હાઈકોર્ટને સુપ્રત કરવાનો છે.
હમ હા,
એ પછી રિપોર્ટની વિગતો આવશે, ત્યારબાદ એની દશા અને દિશા નક્કી થશે.
હમ
બિલકુલ. એટલે સુનિલભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ, કેમ કે દસમી ડિસેમ્બર છે એ ખૂબ જ અગત્યની બની રહેવાની છે અને પ્રેમસુખ ડેલુના એ રિપોર્ટમાં જે હાઈકોર્ટમાં સબમિટ થવાનો છે ને, એ રિપોર્ટ પહેલા એમણે ગણેશ ગોંડલની પૂછપરછ કરી છે પોલીસ મથકે બોલાવીને.
હમ હમ
તસવીરો આપણે જોઈ રહ્યા છીએ. આપણી સાથે સહયોગી ધર્મેશ વેદ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, આખે આખા કેસને આપ નજીકથી જોઈ ચૂક્યા છો, અત્યાર સુધી જે પણ થયું. આજે એક તસવીરો ગઈકાલથી, આમ તો ચોવીસ કલાકથી ખૂબ વાયરલ છે, જેમાં એક કતારમાં બધા આરોપી ઊભા હોય, એમાં વચ્ચે ગણેશ ગોંડલ પણ ઊભા હોય અને પ્રેમસુખ ડેલુ એની સામે આમ પૂછપરછ કરતા હોય એ રીતે આમ આમથી તેમ જઈ રહ્યા
હમ
જી મુફદ્દલ, ખરી તપાસ
છે. એ દ્રશ્યો ખૂબ જ જી
મુફદ્દલ ખરી તપાસ હવે શરૂ થઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ જે અપમૃત્યુનો કેસ છે એ એના અકસ્માતમાં મોત કે આક્ષેપ છે, એ એની તપાસ કઈ રીતે થશે એનું ખરેખર જે હાઈકોર્ટના મોનિટરિંગ ચુકાદા પછી હવે પછી જે અત્યારે પ્રેમસુખ ડેલુ સુરેન્દ્રનગર એસપીએ જે તપાસ શરૂ કરી છે, એ તપાસ શરૂ થતા હવે લાગે છે કે હવે આ રાજકુમાર જાટનો જે કેસ છે એ હવે ખરેખર બહાર આવી રહ્યો છે.
જી
અને કેસમાં જેને કહેવાય ગણેશ ગોંડલ સહિત તેર લોકોની પૂછપરછ ગઈકાલે ત્રણ થી ચાર કલાક થઈ છે. આજે પણ એ અંતર્ગતનું કામ છે. એસપી અને ડીવાયએસપી નું સુપરવિઝન છે. આખી તપાસનું શરૂ થયું છે. મહત્વની વાત એ છે કે જે તે સમયે ત્રણ વિભાગમાં ગોંડલ તાલુકા પોલીસ, રાજકોટ તાલુકા અને કુવાડવા, આ ત્રણ પોલીસ સ્ટેશનમાં આ કેસ અલગ અલગ પ્રકારે નોંધાયેલો છે. જોવાનું એ રહે છે કે જે આ પરિવારજનોનો આક્ષેપ, પીડિત પરિવારજનોનો આક્ષેપ છે, ક્યાંક ને ક્યાંક પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગોંડલ ગણેશ ગોંડલ, આ બંનેનું જે નામ આવી રહ્યું છે અને એનો આક્ષેપ કરી રહ્યા છે. આખરે હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટમાં આદેશ પછી દસમી ડિસેમ્બરે જે પ્રોગ્રેસ રિપોર્ટ સોંપવાનો છે એની જે ત્વરિત કાર્યવાહી છે અત્યારે બે દિવસથી જોવા મળી રહી છે. અને મેં આપને કહ્યું કે પ્રેમસુખ ડેલુ ઉપરાંત જે અનુભવી કહી શકાય એક ડીવાયએસપી પણ સુપરવિઝનના એમના નેતૃત્વમાં છે, જે આખું રાઇટિંગ કરીને તમામ કેસ પેપર તૈયાર પણ કરી શકે છે.
હમ
જી
ધર્મેશ, એ એ જે રિપોર્ટ છે માનસી, એ કેમ કે સમય ઓછો છે એટલે અંતિમ પ્રશ્ન જ છે, એ જે રિપોર્ટ છે જે એસપી પ્રેમસુખ ડેલુ તૈયાર કરી રહ્યા છે અને જે હાઈકોર્ટમાં સબમિટ થવાનો છે, એમાં એમણે ઘણા બધા સવાલો પૂછીને જવાબો પણ મેળવ્યા છે અને એવી ચર્ચા છે કે મહત્વની કડી પ્રેમસુખ ડેલુ એકઠી કરી ચૂક્યા છે.
ધર્મેશ, હમ બિલકુલ. હમ હમ હમ
એ રિપોર્ટ ખૂબ જ અગત્યનો રહેશે જ્યારે એ સબમિટ થશે.
ચોક્કસ એ રિપોર્ટ, મેં આપને કીધું તપાસની શરૂઆત હવે જોવા મળી રહી છે.
હમ
ગોંડલમાં જે જે મુદ્દા ચર્ચામાં આવ્યા છે એમાં સૌથી મોટો જે મહત્વનો કેસ છે જેની ગુંજ
હા
હમ
હમ
વિધાનસભાથી માંડીને સંસદમાં થઈ છે, રાજકુમાર જાટની. અને એ રાજકુમાર જાટના જે મૃત્યુનો કેસના જે છે એ અકસ્માતમાં કે હત્યા, આ તમામ વસ્તુનો આ અંતિમ રિપોર્ટ જે પ્રોગ્રેસ રિપોર્ટ આવશે એમાં સંકેત મળી શકશે. જી
જી
બિલકુલ ધર્મેશ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વપૂર્ણ છે કે જે અંતિમ રિપોર્ટ છે એમાં અત્યાર સુધીનો રિપોર્ટ જોવા જઈએ તો બે વસ્તુ ઇન્ફ્લુઅન્સ કરી રહી હતી. એક હતું પોલિટિકલ ઇન્ટરફિયરન્સ, પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ અને સાથે સાથે પોલીસની કામગીરી પર ઉઠતા સવાલો. એનું પણ એક કારણ હોઈ શકે કે કાં તો પોલીસની ઈચ્છા નથી અને કાં તો વધારે પડતું પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ છે. હવે જ્યારે આ આખો રિપોર્ટ પ્રેમસુખ ડેલુ અને તેમની અંતર્ગત આ તૈયાર થશે અને પછી તે હાઈકોર્ટમાં સોંપવામાં આવશે, એટલે તેમાં કઈ કઈ વિગતો ઉમેરવામાં આવે છે, કયા કયા મુદ્દાઓને પોઈન્ટ આઉટ કરવામાં આવે છે તેના ઉપર નજર હશે.
બિલકુલ. અને માનસી, હજુ પણ એ સત્તર દિવસનો ખૂબ જ અગત્યનો સમય બાકી છે.
હમ
તપાસ કરવા માટે એસપી પ્રેમસુખ ડેલુ પાસે હજુ ઘણો સમય છે.
હમ
ન માત્ર આ પૂછપરછ પણ હજુ એ સીસીટીવી ફૂટેજ કે જેના માટે થઈને મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો, એ પરિવારે પણ આરોપ લગાવ્યો કે ભાઈ સીસીટીવી ફૂટેજ ગોંડલ પોલીસ પૂરા પાડતી નથી, અને એની ચર્ચા હાઈકોર્ટમાં પણ થઈ જ્યારે આ આ સુનાવણી થઈ એમાં પણ એ ચર્ચા થઈ. એટલે એ સીસીટીવી ફૂટેજનું પણ જ્યારે એ પ્રેમસુખ ડેલુ પોતે જ્યારે એ જોશે અને એ સહિત ઘણી બધી બાબતો છે, એમની પાસે હજુ સમય પણ છે, એટલે આશા રાખીએ કે એ જે રિપોર્ટ સબમિટ થાય છે એમાં કોઈ નક્કર બાબત કાઢીને એ લાવ્યા હોય પોતાની તપાસમાં, તો જ આ આખો મામલો છે એ ન્યાય તરફ આગળ જઈ શકશે.
હમ બિલકુલ. અને હવે અન્ય મુદ્દા તરફ આગળ વધીએ કે જ્યાં શ્વાન, એમ તો ઘણા બધા લોકોને શ્વાન ખૂબ ગમતા હોય છે અને સોસાયટીમાં જ્યારે કોઈ શ્વાન આવે ત્યારે કેટલાક લોકો એને ખૂબ પ્રેમ કરતા હોય છે, પરંતુ જ્યારે એ જ શ્વાન જીવલેણ સાબિત થાય, લોકોને કરડવા માંડે ત્યારે સવાલો ઊભા થાય છે. સવાલ ઊભા થાય છે તંત્રની કામગીરી સામે. વારંવાર એ સવાલો ઉઠતા આવ્યા છે. અગાઉ આ બાબતે હાઈકોર્ટ પણ ટકોર કરી ચૂક્યું છે. રખડતા ઢોર, રખડતા શ્વાન મુદ્દે સુપ્રીમ કોર્ટ સુધી પણ આ મામલો પહોંચ્યો હતો. સુપ્રીમ કોર્ટે પણ તમામે રાજ્યોને નિર્દેશ આપ્યા હતા કે રખડતા શ્વાન છે તેમનું પૂરતું રસીકરણ, ખસીકરણ પણ કરવામાં આવે, સાથે સાથે તેમને જે તે વિસ્તારમાં નહીં પરંતુ ડબ્બામાં પૂરવામાં આવે અથવા તેમનો જે વિસ્તાર છે એના કરતા અલગ વિસ્તારમાં તેમને છોડવામાં આવે. આ તમામ બાબતોને પોઈન્ટ આઉટ સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવતું હતું. જો કે શ્વાન કરડવાની જે સમસ્યા છે એ હજુ પણ યથાવત જોવા મળી રહી છે. પછી રાજ્ય સરકારની ટકોર હાઈકોર્ટ દ્વારા ટકોર કરવામાં આવે કે સુપ્રીમ કોર્ટ દ્વારા ટકોર કરવામાં આવે, પરંતુ શ્વાન કરડવાની સમસ્યા હજુ પણ યથાવત જોવા મળી રહી છે.
સૌથી વધારે આ આખે આખા મામલાની ચર્ચા આપણે એટલે કરી રહ્યા છીએ કે આ જ મહિને સુપ્રીમ કોર્ટે એક આદેશ કર્યો આદેશ કર્યો કે જે રખડતા શ્વાન છે, જે ગમે ત્યારે આમ નાગરિકને ઘેરીને એનો શિકાર કરવાનો એ રીતે તૂટી પડે છે.
હમ
અને આપણી પાસે અસંખ્ય એવા વિડીયોઝ છે, એવા ફૂટેજીસ છે, સીસીટીવી છે. મારી બંને બાજુ જે આ ફૂટેજ જોઈ રહ્યા છો એ ચાર અલગ અલગ ઘટનાઓ છે.
હમ
આ ચારેય ઘટના તો માત્ર એક કહી શકાય કે ભાઈ હમણાં હમણાં આ થઈ છે, પણ આ તો રોજ થાય છે. દરેકના તસવીરી પુરાવા નથી હોતા કે દરેકમાં વિઝ્યુઅલ્સ નથી હોતા, ફૂટેજ નથી હોતા, પણ ઘટનાઓ તો રોજ બની રહી છે. તમે અમદાવાદની વાત કરો, સુરતની વાત કરો, વડોદરાની વાત કરો, રાજકોટની વાત કરો, તમામ જે મહાનગરો છે એની વાત કરો, શહેરો છે એની વાત કરો, નગરો છે, તમામ જગ્યાએ આ એક ત્રાસ જોવા મળી રહ્યો છે અને રખડતા શ્વાનના હુમલાનો છે. સુરતની જે ઘટના બની, તમે વિચારો, એક માસૂમ બાળક, આ જે ઘટના, તાજી જે ઘટના સુરતની બની છે જેના કારણે આપણે આ વિષય પર ચર્ચા કરી રહ્યા છે, અહીંયા શ્વાનોએ એક માસૂમને ઘેરીને રીતસર એને ફાડી ખાવાનો પ્રયાસ કર્યો. એટલે કે એવું નહીં કે માત્ર કરડવા માટે પાછળ દોડ્યું હોય શ્વાન, ઘેરો ઘાલીને જેમ હુમલો કરે એમ શિકાર કરવા માટે.
હમ
આ જે શિકારી વૃત્તિ રખડતા શ્વાનમાં આવી રહી છે એટલે મામલો છે દેશની વડી અદાલત સુધી પહોંચે છે, સુપ્રીમ કોર્ટ સુધી, અને સુપ્રીમ કોર્ટ આદેશ કરે છે. હવે તમે જુઓ, આદેશ આ મહિનાની શરૂઆતમાં થયો અને આ ઘટનાની વાત આપણે મહિનાના અંતમાં કરી રહ્યા છીએ.
હમ
એટલે આપણું જે આ તંત્ર છે એ કરોડો રૂપિયા, હું બહુ જ જવાબદારી સાથે કહું છું, રસીકરણ અને ખસીકરણ આ બંને માટે કરોડો રૂપિયાનું બજેટ ફાળવે છે બધી મહાનગરપાલિકા રખડતા શ્વાનોના કિસ્સામાં.
હમ હમ
પણ હજુ પણ આજે પણ આ રીતે જે મેં એક સુરતમાં સચિન વિસ્તારની ઘટના છે, બધી તસવીરો અમે નથી બતાવી શકતા, એ બાળકની સ્થિતિ એટલી ખરાબ છે કે બાળક જીવશે કે નહીં, બચી જશે કે નહીં, એ એ હદે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયું છે અને પાંચ છ શ્વાનોએ ઘેરીને શિકાર કરતા હોય રીતે એના પર હુમલો કરી દીધો. સુરત મહાનગરપાલિકા ઊંઘી રહ્યું છે, અમદાવાદ મનપા ઊંઘી રહ્યું છે.
હમ
કેમ? કેમ કે રોજ કિસ્સા નોંધાય છે, રોજ રેકોર્ડ પર રખડતા શ્વાન. અને અને જે જે સુપ્રીમ કોર્ટનો આદેશ છે માનસી, તમામ જાહેર સ્થળો, સ્કૂલ, કોલેજ, તમામ તમામ શૈક્ષણિક સંસ્થાનો, હોસ્પિટલ, દવાખાનું, clinic, bus station, railway station, આ તમામ સ્થળોની આસપાસથી રખડતા શ્વાનને હટાવી લેવાનો આદેશ છે.
હમ હમ ઓફિસીસ. હમ
એટલે કે એવી તમામ જગ્યા જ્યાં નાગરિકોની અવરજવર હોય, એ સિવાય જાહેર રસ્તા ઉપરથી પણ આ રખડતા શ્વાન કે રખડતા પશુઓને હટાવી લેવાનું કહેવાયું છે.
હમ
સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે ઉપરથી પણ રખડતા શ્વાન, રખડતા પશુઓને હટાવી લેવાનું કહેવાયું છે.
હમ
એ મહિનાની શરૂઆતમાં કહ્યું હતું. હવે જો આ તંત્રને ક્યારે સમય મળે છે, ત્યાં સુધીમાં કેટલા આવા લોકોના જીવ જાય એવી સ્થિતિ ઊભી થાય છે, એમને કોઈ પરવા નથી. ગુજરાતની અંદર રોજે રોજ રખડતા શ્વાન હુમલો કરે અને એમાં કોઈનો જીવ જાય એ પ્રકારની સ્થિતિ આવીને ઊભી રહે છે, પણ તંત્ર ઊંઘ્યા કરે છે.
હમ હમ અને આ તંત્ર શેની રાહ જોઈ રહ્યું છે ખબર નથી પડતી. હજુ કેટલા ભોગ લેવાશે, હજુ કેટલા નિર્દોષોના જીવ જશે અને શેની રાહ જોઈ રહ્યું છે આ તંત્ર? કારણ કે રોજબરોજ એક એક આવી ઘટના રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી આવા સમાચાર સામે આવતા હોય છે કે અહીં શ્વાન કરડ્યું છે, અહીં શ્વાનના કારણે કોઈકનો અકસ્માત થયો છે, અહીં શ્વાનથી બચવા માટે કોઈક ભાગવા ગયું અને એમાં કોઈક પડી ગયું અને એમાં એ વ્યક્તિનું મોત થઈ ગયું. આવા તો કેટલાય કિસ્સા રોજબરોજ સામે આવે છે. શું આ જ કિસ્સા હવે સાંભળવાના રહી ગયા છે? અને હજુ પણ તંત્ર જાગતું નથી, હજુ પણ કોઈ પ્રકારે એવી કામગીરી ગ્રાઉન્ડ પર કરવામાં નથી આવતી. માત્ર ને માત્ર કદાચ કાગળ ઉપર કામગીરી થતી હશે ને એ પણ એ અધિકારીઓને જ ખબર છે કે કાગળ ઉપર કેટલા હદે કેવી કામગીરી કરવામાં આવે છે અને શ્વાન માટે, ખસીકરણ માટે, રસીકરણ માટે જે બજેટ ફાળવવામાં આવે છે એ પણ ક્યાં જાય છે એ જે તે અધિકારીઓને બરાબર ખબર હશે. પરંતુ આ કામગીરી ક્યારે કરવામાં આવશે? રાજ્યના નાગરિકો પરેશાન થઈ રહ્યા છે, કેટલાકના ભોગ લેવાઈ રહ્યા છે, કેટલાકના બાળકો જઈ રહ્યા છે, એનું શું? એની તો એ એસી ઓફિસમાં બેઠેલા અધિકારીઓને કોઈ ફિકર જ નથી, કોઈ પરવા જ નથી એવું અત્યારે લાગી રહ્યું છે. અને એટલા જ માટે દિન પ્રતિદિન આવી ઘટનાઓ સતત વધી રહી છે. રાહ હવે એ દિવસની છે કે તંત્રના અધિકારીઓ ક્યારે જાગે છે. મુફદ્દલ.
બિલકુલ. અને જ્યાં સુધી જે રસીકરણ અને ખસીકરણની યોજનાઓ કાગળ પર રહે છે અને બધા ભેગા મળીને જે ખાયકી કરે છે, કેમ કે જો જમીની સ્તર પર કામગીરી થતી હોત તો સૌથી પહેલી વાત તો આખો મામલો દેશની વડી અદાલત સુધી પહોંચે જ નહીં.
હમ હા.
જમીની સ્તરે આ કામગીરી અને કેટલીક યોજનાઓ એવી છે, અને આ બધાને ખબર છે, આમાં કશું કઈ નવી વાત છે જ નહીં, હું કશું નવું નથી કહી રહ્યો.
હમ
કેટલીક યોજનાઓ આ બધાની ખાયકી માટે જ હોય ને એવું લાગે છે.
હમ
એમાં આ યોજનામાં પણ એવું છે, વારે તહેવારે આ રીતે શેરીમાં હુમલો. હજુ હમણાં બે દિવસ પહેલા, ત્રણ દિવસ પહેલા બીએલઓની કામગીરી માટે એક કર્મચારી જઈ રહ્યા હતા, ત્યાં શ્વાને એના પર હુમલો કરી દીધો.
હમ હા
એટલે રખડતા શ્વાન ના તો હટાવી શકાય છે, ના તો હટાવવાની ઈચ્છા શક્તિ છે, આમાં અધિકારીઓની ઈચ્છા શક્તિ જ નથી.
હમ
અને સુપ્રીમ કોર્ટ જ્યારે કહી દે છે કે તમે આ તમામ સ્થળોથી, હું બધા નામ બોલી ગયો આગળ, આ તમામ સ્થળોથી જે જાહેર સ્થળો છે, જાહેર શૈક્ષણિક સંસ્થાનો છે, પરિવહન માટેના જે જાહેર સ્થળો છે, આ તમામ સ્થળોથી રખડતા શ્વાનોને હટાવો.
હમ
પણ હજુ સુધી જુઓ તમે, રોજ સવાર પડે ને આપણે એ ઘટના સામે આવે કે ભાઈ અહીંયા શ્વાને હુમલો કરી દીધો અને જેના પર હુમલો કર્યો છે એની સ્થિતિ ખરાબ છે.
હમ હમ
શ્વાન કરડે પછી રસી લેવાની હોય છે, એ રસી માટે પણ ઘણીવાર લોકોને હેરાન થવું પડતું હોય છે.
હમ
પણ સૌથી મોટો મામલો જે છે અહીંયા, પ્રશ્ન જે છે કે દર વખતે જ્યારે પણ આવી કોઈ બે ત્રણ ચાર ઘટનાઓ બને ને જેમાં કોઈનો જીવ જાય, એ હદે વાત આવી જાય.
હમ
સુરતના સચિનની ઘટના તો ખરેખર કાળજું કંપાવી દેવી છે.
બિલકુલ.
એ માસૂમનો પરિવાર છે જે પીડા અનુભવતો હશે એ આ નિંભર તંત્રના અધિકારીઓ નહીં અનુભવતા હોય.
એ શ્વાને બાળકનું આખું માથું ફાડી ખાધું છે અને એ કદાચ એ દર્દ તો શું, એ દ્રશ્યો પણ અમે તમને બતાવી શકીએ એવી પરિસ્થિતિ નથી, પરંતુ અધિકારીઓ તો લાગે છે કે અહીં જાણી જોઈને આંખ આડા કાન કરી રહ્યા છે, કારણ કે અધિકારીઓને બધું જ દેખાય છે, પણ જાણી જોઈને તેમને આંખ આડા કાન કરવા છે એટલા માટે કે અધિકારીઓને ખબર પડશે તો પછી કામ કરવું પડશે, કામ તો અહીં કોઈને કરવું જ નથી, એટલે બહેતર છે કે આંખ આડા કાન કરી લો અને જેનું જે થવું એ થાય. આ પ્રકારની નીતિ તંત્ર દ્વારા અપનાવવામાં આવતી હોય એવું લાગે છે આ ઘટના ઉપક્રમ પરથી.
બિલકુલ, અને માનસી, એટલે જ જરૂરી છે કે સુપ્રીમ કોર્ટના આદેશોનું પાલન થાય.
હમ
કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થઈ જાય ને ત્યાં સુધી આ બાબુઓ જાગતા નથી.
હમ
પછી આકરું લાગે છે એમને, કડવું લાગે છે, પણ કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થઈ જાય, હાઈકોર્ટ પણ કઈ કઈને થાકી ચૂકી છે.
હમ
માનનીય ન્યાયાધીશ ઘણીવાર કહ્યું પછી કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ દાખલ કરવાની સ્થિતિ આવે, છતાં પણ તમે લોકો સુધરતા નથી. સુપ્રીમ કોર્ટે કહ્યું છે, હવે તો સાંભળી લો કે આ નાના નાના માસૂમ બાળકો આ જ રીતે આવી રીતે રખડતા શ્વાનનું શિકાર બનતા રહેશે ને તમે બસ એસી ઓફિસમાં બેઠા રહેશો.
હમ
અને દેશની સર્વોચ્ચ ન્યાયાલય કહે ત્યારે તો માની લો.
હમ
મીડિયા રિપોર્ટ્સ બતાવે, લોકોની પીડા બતાવે, તમને કોઈ ફરક નથી પડતો, પેટનું પાણી નથી હલતું. પણ જ્યારે સર્વોચ્ચ ન્યાયાલય કે ત્યારે તો એનો આદેશ માની લો કે તમે રાહ જોઈ રહ્યા છો કે સર્વોચ્ચ ન્યાયાલયમાં જ્યારે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ થાય અધિકારીઓ સામે, તમને કોઈ ઢસડી જાય કે આ સંબંધિત નગરપાલિકાનો આ અધિકારી છે, એણે કામ નથી કર્યું સાહેબ, હવે આની સામે કોઈ આદેશ આપો, ચુકાદો આપો, એની રાહ જોઈ રહ્યા છો.
હમ હમ હમ
કામ થોડું કરી લો અને ખાયકી થોડી બંધ કરો, જેથી કરીને પ્રજાને પીડાવાનું ઓછું થાય. માનસી,
અને લોકોના જીવ બચી શકે, લોકોના પરિવારો વેર વિખેર થતા બચી શકે. જો અધિકારી આટલું ગમતું કામ કરતા પણ થઈ જશે તો ઘણી બધી જિંદગીઓ બચી જશે. આ સાથે જ આજની વિશેષ રજૂઆત મુદ્દાની વાતમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.
નમસ્કાર.